મહિલાઓ ખેડૂતોને જોડવા સહિતના ઠરાવ નક્કી કરવામાં આવ્યા હતા ખેડૂત તરીકે હરિયો રહેતો સુરત જિલ્લો અને તેમાં પણ બારડોલી તાલુકો ગણાય છે બારડોલી તાલુકા અને નગરમાં ખેડૂતોને સંગઠિત રહે એ હેતુ સાથે ખેડૂત સમાજ કાર્યરત છે આ બાંડોલી નગર ખેડૂત સમાજની આજે વાર્ષિક સધારા સભાનું આયોજન કરવામાં આવ્યું હતું મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા જેમાં ખાસ કરીને નગરના ખેડૂતોને ખેતી વિસ્તારમાં વીજળીની સમસ્યા બેલાણની સમસ્યા સહિતના મુદ્દા ઉપર ગંભીરતા કરવામાં આવી હતી ઓગ ગીરવ લાગડાવાળા બાંડોલી નગર ખેડૂત સમાજના પ્રમુખ સાથે મારા મંત્રી મુકેશભાઈ કૌષાધ્ય તેજશભાઈ

જો આ પ્રશ્નોનું નિરાકરણ ન થાય તો ગાંધી ચિન્હ માર્ગે બાડોલી નગર ખેડૂત સમાજ ખૂબ મોટા પાયે આંદોલન કરશે અને અમારા તમામ પ્રશ્નોનો સુખદ નિકાલ થાય એના માટેના પ્રયત્ન કરતા રહેશે બાડોલી નગર ખેડૂત સમાજની મળેલી વાર્ષિક સાધારણ સભામાં ખેડૂતોના અનેક પડતર પ્રશ્નો અંગે ચર્ચા કરવામાં આવી હતી સાથે જ એજન્ડાના કામોમાં આવનાર દિવસોમાં ખેડૂતો સંગઠિતમાં મહિલા ખેડૂતોને પણ સ્થાન મળે તે માટેનો મહોતોનો ઠરાવ પણ કરાયો હતો વાર્ષિક સાધારણ સભામાં ખેતી કરનારા ને વધુ ઉપજ મેળવનારા ખેડૂતોનું સન્માન પણ કરવામાં આવ્યું હતું